નમસ્કાર, the Barodianમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર વડોદરા પૂરની પરિસ્થિતિમાં પરેશાન થઈ રહ્યું છે. લોકો ફરી એકવાર ચિંતામાં છે કે શું પોતાના ઘરમાં પાણી આવી જશે, અને ઘણાના ઘરમાં પાણી ભરાવા પણ માંડ્યા છે. વડોદરાના ઘણા વિસ્તારોમાં તરાપા પણ ચાલુ થઈ ચૂક્યા છે.
દર્શક મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ રિધમ હોસ્પિટલની બાજુમાં વહેતી વિશ્વામિત્રી નદીના પટ.
હવે જ્યારે નવરાત્રિને માત્ર 6 દિવસ બાકી છે ત્યારે, 6 પણ નહીં પણ 6, ત્રીજી તારીખથી નવરાત્રિ 4 દિવસ બાકી છે ત્યારે વડોદરાની આ પરિસ્થિતિ છે અને આ હાલત ખરેખર ખૂબ દયનીય છે.
દર્શક મિત્રો, અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ સમા બ્રિજની નીચેથી વહેતી વિશ્વામિત્રી નદી
એક જ ચોમાસામાં આ ચોથું પૂર છે.
અત્યારે
પહેલાં બે પૂર જેવી પરિસ્થિતિ હતી, ત્રીજું રીતસરનું પૂર હતું વડોદરાનું, કે જેણે વડોદરાનું જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું હતું, શાંત કરી નાખ્યું હતું.
પૂરજોશમાં વહી રહી છે. વિશ્વામિત્રી નદીનું લેવલ અત્યારે મેક્ઝિમમ 22, 21.5, 21 ફૂટની આસપાસ છે.
માંડ માંડ પૂરના પાણી ઓસર્યા, લોકો કામ ધંધે વળગ્યા અને ફરી એકવાર પૂરની હાલત સર્જાઈ રહી છે. ભલે તમે વિશ્વામિત્રીના દબાણો તોડવાની મોટા મોટા દાવા કરતા હો, પરંતુ સાચું પૂર માત્ર વિશ્વામિત્રીના કારણે નહીં, પરંતુ તમારા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા જે રીતના આડેધડ એપ્રુવલો કોમર્શિયલ બિલ્ડિંગ્સને આપવામાં આવી છે તેને કારણે પણ છે.
દર્શક મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સિદ્ધાર્થ બંગલોની બાજુમાં વહેતી વિશ્વામિત્રી નદી.
વડોદરાવાસીઓ ત્રસ્ત છે અને ભાજપ શું કરવું તેનો છેડો તેમને મળતો નથી. ટોચની સત્તા પક્ષથી માંડીને સામાન્ય કાર્યકર્તા સુધી ભાજપમાંથી કોઈ પણ લોકોની મદદે ચડતું હોય એવું દેખાતું નથી.
દર્શક મિત્રો, અત્યારે જે જોઈ રહ્યા છો આપ રિધમ હોસ્પિટલની બાજુમાં વહેતી વિશ્વામિત્રી નદી.
ભાજપ સંપૂર્ણપણે પોતાનું અસ્તિત્વ ગુમાવવાના આરે આવી ચૂક્યું છે વડોદરામાં, કારણ કે એક જ ચોમાસામાં ચાર ચાર પૂર આવે અને પછી જો ભાજપને લોકો વોટ આપે તો કદાચ બહુ મોટો પ્રશ્ન ઊભો થાય.
દર્શક મિત્રો, અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ રિધમ હોસ્પિટલની બાજુમાં સમા બ્રિજની નીચે વહેતી વિશ્વામિત્રી નદીના પ્રવાહ,
આવી પરિસ્થિતિમાં આપ જોઈ રહ્યા છો તે રિધમ હોસ્પિટલ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના દ્રશ્યો છે.
ધોધમાર પ્રવાહ વહી રહ્યો છે.
વિશ્વામિત્રીની નદીના દ્રશ્યોની અંદર લગભગ અહીં જે રીતે દેખાય છે 21 ફૂટ જેટલું પાણી અહીં આવેલું છે અને જળની પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી પોતાના રૌદ્ર સ્વરૂપમાં છે અને આ બાબતે કંઈ કહેવા પણ નથી, કારણ કે વિશ્વામિત્રીને વર્ષો સુધી ભાજપના રાજમાં ચોખ્ખી કરવામાં તો આવી જ નથી, પહોળી કરવામાં આવી નથી.
દર્શક મિત્રો, હું તમને હજુ નજીક જઈને બતાવવાની કોશિશ કરું છું કે શું લેવલ છે અત્યારે પાણીનું અને કેટલો પ્રવાહ વધી રહ્યો છે.
વિશ્વામિત્રીનું સફાઈ કામ એ બધું કોઈને ધ્યાન જ નથી ગયું. ખાલી રોડ પર સાવણીઓ ફેરવીને સફાઈ અભિયાન ઉજવતા ભાજપના નેતા, રાજકારણીઓ અને કાર્યકર્તાઓને મારે કહેવું કે સાચું સફાઈ અભિયાન વિશ્વામિત્રીમાં છે. આપ જોઈ રહ્યા છો કઈ હાલતમાં છે વિશ્વામિત્રી. અહીંયા કોઈ દબાણ નથી, અહીંયા કચરો સાફ કરવાનો છે, પણ એ પણ અહીં થઈ નથી શકતું. અમારા કેમેરામેન ખૂબ જ
દર્શક મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો
ધ્યાન રાખીને આ અંદર અહીંયા સુધી ઉતરીને આપના દ્રશ્યો બતાવેલા છે, એમને શૂટ કર્યા છે.
એ રિધમ હોસ્પિટલની બાજુમાં વહેતી વિશ્વામિત્રી નદીના ધમધમતા પ્રવાહ.
આજ બતાવે છે કે શું સાચી પરિસ્થિતિ છે, કારણ કે જ્યારે પાણી આવે ત્યારે જ્યાં પ્રશ્નો હોય ત્યાં પહોંચીને પ્રયાસ કરવાનો એક અમારો એક નાનકડો પ્રયાસ છે કે અમે એને હાઇલાઇટ કરી શકીએ, આપની સમક્ષ લાવી શકીએ. The Barodian આપની સાથે છે, કોઈ પણ પરિસ્થિતિમાં આપની સાથે ઊભું છે. આપને કોઈ પણ પ્રશ્ન હોય અમને જણાવશો, અમે બને એટલો પ્રયત્ન કરશું એમાંથી આપને મદદરૂપ થવાની. ચિંતા ના કરશો, સાવચેત રહેશો, સાવધાન રહેશો, કારણ કે આ વખતનું પાણી પણ ગત વખત કરતાં વધારે પડશે અને હજી વરસાદ ધીમો ધીમો પણ વડોદરામાં ચાલુ જ છે.
દર્શક મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો સમા બ્રિજની નીચે વહેતી વિશ્વામિત્રી નદી.
પૂરની પરિસ્થિતિ છે, ફ્લડ્સ છે, ધ્યાન રાખશો, બહાર નીકળશો નહીં, સૂકો નાસ્તો બનાવી રાખશો, જેથી કરીને કદાચ આપના વિસ્તારમાં પાણી આવે તો આપને ખાવા માટે કંઈ હોય. થોડો સૂકો નાસ્તો ઘરમાં રાખશો, પોતાની દવાઓ પોતાના હાથવગી રાખશો, બેટરી, ટોર્ચ, એના સેલ બધું આપની સાથે રાખશો, કારણ કે વડોદરાવાસીએ પોતાનું જ ધ્યાન પોતે રાખવાનું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખાલી આપની પાસેથી અને આપ અમારી પાસેથી, આપણા સૌ પાસેથી ખાલી ટેક્સ વસૂલવા માટે જ કાર્ય કરી રહ્યું છે.
દર્શક મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ રિધમ હોસ્પિટલની બાજુમાં સિદ્ધાર્થ બંગલોસની બાજુમાં જે વહેતી વિશ્વામિત્રી નદીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
બાકી વડોદરા કોર્પોરેશન સદંતર નિષ્ક્રિય છે અને વડોદરાના નેતાઓ તો તેનાથી પણ વધારે નિષ્ક્રિય છે. આ સાથે જ આ વિશેષ બુલેટિનનું અહીં સમાપન કરીએ છીએ. આપ સાવચેત રહેશો અને ફરી એકવાર વડોદરાવાસીઓ પૂર સામે લડીને જીતશે તેવી ભગવાનને પ્રાર્થના કરવી રહી. એ સાથે જ આ વિશેષ બુલેટિન સમાપ્ત કરીએ છીએ. Truly now and always the Barodian. નમસ્કાર.
દર્શક મિત્રો, અત્યારે જે જોઈ રહ્યા છો એ રિધમ હોસ્પિટલની બાજુમાં, સિદ્ધાર્થ બંગલોની બાજુમાં સમા બ્રિજ નીચે વહેતી વિશ્વામિત્રી નદીના ધમધમતા પ્રવાહ.